ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના ભાણખેતર ગામની પૌરાણિક દંતકથા અને લોકવાયકા મુજબ અહીંની તપોભૂમિ પર મહર્ષિ જ્ઞાનવલ્ક્યએ સેંકડો વર્ષ તપ કરી સૂર્યને નીચે ઉતારવાની ફરજ પાડી હતી, તેથી આ તપોભૂમિ ભાનુક્ષેત્ર તરીકે પ્રસિદ્ધ થઈ છે. જો કે ભાનુક્ષેત્રનું અપભ્રંશ થઈ આ ગામનું નામ ભાણખેતર થયું, જ્યાં ગણપતિજી મંદિર નજીક નાગેશ્વર તળાવનો છેડો છે, જ્યાં ગાયની ખરી જેટલી જમીન કુંવારી ભૂમિ ગણાય છે. તેનું દાન ધર્માદામાં વિશિષ્ટ મહત્વ માનવામાં આવે છે. આ ભાણખેતર ગામમાં મસાણી માતાજીનું મંદિર, રામજી મંદિર, વૈષ્ણવોની હરિરાયજી મહાપ્રભુજી બેઠક, ગણપતિ મંદિર, રામનાથ મહાદેવ, ભાથીજી મહારાજ સહિતના મંદિરો આવેલા છે. પ્રતિવર્ષની જેમ લાભ પાંચમના પવિત્ર દિવસે અન્નકૂટ મહોત્સવનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેના દર્શન કરવા ભાવિક ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને ગ્રામ પંચાયત દ્વારા મેળાનું સુંદર આયોજન પણ કરવામાં આવ્યું હતું. દર્શન અને મેળાનો જંબુસર નગર સહિતની જનતાએ લાભ લીધો હતો.
અમારા ગામની અંદર વિશિષ્ટતા એ છે કે અમારા ગામની બાજુ હરિરાયજી મહાપ્રભુજીની બાજુમાં ગણપતિ દાદાનું મંદિર આવેલું છે. આ ગણપતિ દાદાનું મંદિર અંદાજે પાંચસો વર્ષ પહેલેનું છે. આ ગણપતિ દાદાની મૂર્તિની અંદર એક વિશિષ્ટતા એવી છે કે એમની જમણી સૂંઢ છે, એક દંડ છે અને શંકર સ્વરૂપ ત્રિનેત્ર ગણપતિ દાદાની મૂર્તિ છે. ગણપતિ ચોથને દિવસે જંબુસર શહેરના તથા આજુબાજુના ગામના ભાઈ ભક્તો ગણપતિની ચોઠ ભરવા આવે છે અને સંકટ સમયે તો બેથી અઢી હજાર માણસ જે મેળો ભરાય એ રીતે માનવ મહેરામણ ગણપતિ દાદાના દર્શન કરવા આવી પડે છે. અને અમારા ગામની અંદર અમારા ગામના વસવાટ પહેલાં શ્રી મસાની માતાજીનું પણ મંદિર એક આવેલું છે. આ મસાની માતાજીનું મંદિર અમારા વડવાઓની સાથે અમારા માતાજી આવેલા છે. આ માતાજીનું મંદિરના પટાંગણની અંદર ખૂબ જ ભાઈ ભક્તો દર્શન કરવા આવે છે અને માતાજીના આશીર્વાદ લે છે. અને અમારા ગામની અંદર અમારા ગામના લોકો તથા આજુબાજુના ગામના લોકો સુખ શાંતિથી આ મંદિરના દર્શન કરવા આવે છે અને સુખ શાંતિ પ્રાપ્ત કરે છે અને મા મસાની એમની તમામ મનોકામના પૂર્ણ કરે છે.